અહીંયાથી અમે ચડતા ચડતા ઉપર આવ્યા ને તો અહીંયા ગામના ખેતરોનો નજારો જોઈ શકો છો એકવાર.
તો ભાઈઓ, આજે અમે તમને સરસ મજાનું એવું મંદિર બતાવવાના છીએ ને ઇસ્માની માતાજીનું. તો હા, કોઈએ જોયું પણ નહીં હોય તો આવેલું છે બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકામાં. તો ભાઈએ જોઈ શકો છો આ મંદિરનો પર્વત એકદમ સરસ મજાનો જોવા મળે છે ને વારો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિવ્યેશ અને મારી યુટ્યુબ ચેનલ Divyesh Moriya Vlogsમાં આપનું સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છીએ બનાસકાંઠા જિલ્લાના ચંડીસર ગામ બાજુમાંથી એક રસ્તો જાય છે, ત્યાં એક નાની ભાખર ગામ કરીને એક ગામ છે અહીંયા.
દાંતીવાડા તાલુકાના
તો અહીંયા પર્વત ઉપર ઇસ્માની માતાનું મંદિર છે. તો ચાલો દર્શન કરવા જઈએ માતાજીના અને ઉપરથી ગામનો વ્યૂ બતાવીએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અહીંયા જો આ છે પર્વત અને આપ મંદિરનો વ્યૂ જોઈ શકો છો એકવાર. તો ચાલો ઉપર દર્શન કરવા જઈએ. અહીંયા લોકેશનની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, તો તમે એકવાર ચેક કરી લેજો. અને થોડા આગળ આવતા અને આપ બાજુનો પર્વત જોઈ શકો છો એકવાર. તો મિત્રો ઉપર છે મંદિર અને આપ અહીંથી એકવાર ગામના ખેતરોનો નજારો જોઈ શકો છો.
આ તો ભાઈએ હું દાંતીવાડા ડેમ જોવા આવ્યો હતો ને, એટલે એક ભાઈએ કીધું કે અહીં તમે ઇસ્માની માતાજીના દર્શન કરીને જાજો, એટલે અમે અહીં દર્શન કરવા આવ્યા.
તો ચાલો જઈએ હવે ઉપર. અહીંયા અહીંથી શરૂ કરવાના છે પગથિયા અને આપ એકવાર અહીંથી નજારો જોઈ શકો છો.
હાશ, આજ તો ડ્રોનની જરૂર નહીં પડે. બાકી જો અહીંયાથી અમે ઉપર આવ્યા, આ છે ગોગ મહારાજનું મંદિર. ચાલો હવે જઈએ ઉપર.
તો મિત્રો આપણે 50 જેટલા પગથિયા ઓલમોસ્ટ ચડી ચૂક્યા છીએ અને આવે છે માતાજીનું મંદિર, ઇસ્માની માતાજીનું. ગામ છે નાની ભાખર. તો ચાલો માતાજીના તમને દર્શન કરાવીએ. અને હા, કમેન્ટમાં ઇસ્માની માતાને જય તમે જરૂર લખજો. ચાલો માતાજીના દર્શન કરાવીએ.
શ્રી ઇસ્માની માતાજીની જય. તો ચલો ભાઈ માતાજીના દર્શન કરી લઈએ. તમારા બધા માટે હું પ્રાર્થના કરું છું હો ને, તમે બધા સુખી રહો અને કમેન્ટમાં ઇસ્માની માતાજીને જય તમે એકવાર જરૂર લખજો.
આ છે મંદિર અને આપ જોઈ શકો છો આ રોડ છે ને, અહીંયા થઈને આપણે અહીંયા થઈને ઉપર થઈને આવ્યા હતા. અહીંયા જોઈ શકો છો આપ, આ મંદિરની બાજુમાં એક નાનો પર્વત છે. કેવો સરસ મજાનો વ્યૂ આવે છે ને વારો. અને બાળકો માટે અહીંયા સરસ મજાના હિંચકા પણ ખાઈ શકે છે. તો ચાલો હવે બાજુમાં મહાદેવ ભગવાનના દર્શન કરાવીએ.
તો મિત્રો દિલ ખુશ થઈ ગયું આમાં માતાજીના દર્શન કરવાથી, કારણ કે મેં અહીંયા પહેલી વાર ઇસ્માની માતાજીના દર્શન કર્યા છે.
મિત્રો આપણે ઇસ્માની માતાજીના મંદિરની બાજુમાં આવ્યા એટલે આ છે મહાદેવનું મંદિર. તો ચાલો હવે દર્શન કરીએ.
જય ભોળેનાથ, જય શંકર ભગવાન.
તો મિત્રો આ છે મહાદેવજીનું મંદિર અને બાજુમાંથી એક બીજો પણ પર્વત છે ને આ નાની ભાખર ગામમાં, એ એકદમ સરસ મજાનો જોવા મળે છે. વ્યૂ એકવાર તમે જોઈ શકો છો. મિત્રો હવે મહાદેવજીના મંદિરની બાજુમાં છે સરસ મજાના ઠંડા પાણીની સુવિધા. મિત્રો હવે મહાદેવજીના મંદિરની બાજુમાં અહીંથી આપણે જઈએ એટલે એકદમ સરસ મજાનો વ્યૂ આવે છે, તમને બતાવું હો.
અહીંયાથી થોડું તમારે ચડવાનું છે. મિત્રો, આ છે પહાડ મહાદેવજીનું મંદિર અને અહીંયાથી અમે ચડતા ચડતા ઉપર આવ્યા ને તો અહીંયા ગામના ખેતરોનો નજારો જોઈ શકો છો એકવાર. આ સુંદર મજાનો જોવા મળે છે ને વારો.
તો ભાઈઓ, તમે આ થોડા ઉપર ચડો ને એટલે થોડું ધ્યાન રાખજો હો ને, પડી ના જાઓ એની.
મિત્રો, તમે કોઈ દિવસ દાંતીવાડા ડેમ જોવા આવો અથવા તો દાંતીવાડામાં આવો કોઈ કામથી, તો અહીંયા નાની ભાખર ગામમાં આવીને ઇસ્માની માતાજીના દર્શન કરવા તમે જરૂર આવજો. બાકી અહીંયાથી આજુબાજુનો વ્યૂ જોઈ શકો છો. મિત્રો, તમે એક દિવસ અહીં આવજો નાની ભાખર ગામમાં ઇસ્માની માતાજીના દર્શન કરવા. લોકેશન તમે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલું છે. અને હા, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ Divyesh Moriya Vlogsને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ બીજા વિડીયોમાં.
Divyesh Moriya Vlog.